નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બેંક ઓફ બરોડાની જે વેકેન્સી બહાર પડી છે, કુલ વેકેન્સી પાંચસો બહાર પડી છે. ગુજરાતમાં એંસી જગ્યાઓ છે. અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મેસેજ આવતા હોય છે કે ક્યાં પર યુટ્યુબ પર જ્યારે લેક્ચર લેતા હોય ત્યારે પૂછતા હોય છે કે સર, કાસ્ટ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં અપલોડ કરવાનું, સર કરવાનું છે કે નથી કરવાનું? ઓબીસી નોન ક્રિમિનલ ઇંગ્લિશમાં જોઈશે કે ઓબીસીનું સર્ટિફિકેટ જોઈશે, એસટી એસસીનું ઇંગ્લિશમાં જોઈશે કે ગુજરાતીમાં જોઈશે? ઘણા બધા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રોને. તો આજે હું બધા જ પ્રશ્નોનું કમ્પ્લીટ તમને સોલ્યુશન આપી દઈશ, બધા જ પ્રશ્નો તમારા સોલ્વ કરી દઈશ. રેડી? એક્ઝામ પેટર્ન વિશે ડિસ્કસ કરીશું, સંપૂર્ણ સિલેબસ પણ ડિસ્કસ કરીશું, આજે કાસ્ટ સર્ટિફિકેટનું છે એ પણ ડિસ્કસ કરીશું. એ ટુ ઝેડ વસ્તુ આજે એક જ લેક્ચરમાં તમને મળી જશે. અને હા, એક વસ્તુ ખાસ, જે સૌથી મહત્વનો પ્રશ્ન કે સર, અમારું પોસ્ટિંગ ક્યાં આવશે? અગર જો હું આ જોબ ક્લિયર કરું છું તો આ આ જગ્યા એક મને મળશે, એ ગુજરાતમાં મળશે કે ગુજરાતની બહાર મળશે? આ બધા જ ઘણા બધા પ્રશ્નો છે ઘણા વિદ્યાર્થીઓના. તો આજે એ બધા જ પ્રશ્નોનું તમને કમ્પ્લીટ સમાધાન થઈ જશે. તો છેલ્લે સુધી બનેલા રહેજો લેક્ચરમાં. સ્ટાર્ટ કરીએ છીએ. બેંક ઓફ બરોડા બે હજાર પચીસની ભરતી આવી છે, એના વિશે સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. તો એક્ઝામ પેટર્ન, સિલેબસ, પોસ્ટિંગ અને ફોર્મ કેવી રીતે ભરવાનું છે ને એનું પણ હું તમને આઈડિયા આપી દઈશ આજે. ચલો, યસ, તો વેબ સંકુલ સૌથી પહેલા લાવી રહ્યું છે આપણા માટે બેંક ઓફ બરોડાની જે વેકેન્સી બહાર પડી છે એના માટે જો તમારે પ્રોપર તૈયારી કરવી હોય એના માટે એક સ્પેશિયલ લાઈવ બેચ આપણે લાવી રહ્યા છે. છેલ્લા બે દિવસ બાકી છે ઓફરના, તો આની અંદર તમારે જોડાવવું હોય તો ઝડપથી જોડાઈ જાઓ. એ ટુ ઝેડ વસ્તુ આની અંદર કવર કરવામાં આવશે. કેવી રીતે કયા લેવલના પ્રશ્નો આવશે, આ બધી જ વસ્તુનો એક લેક્ચર પણ મેં લઈ લીધેલો છે. એ બધી જ વસ્તુ તમને આની અંદર પણ જોવા મળશે. ઓકે, ખાસ કરીને આ બેચની વિશેષતા જોઈએ તો લાઈવ લેક્ચર્સ, લેક્ચરની P D F, topic wise test, subject wise test, mock test અને વિદ્યાર્થી મિત્રો ખાસ તમને બધી બુકો પણ મળશે અને એ બુક તો તમને ફ્રી, આ કન્ટેન્ટ તમને આટલો અહીંયા આપવામાં આવશે. રેડી? ઇંગ્લિશ, રિઝનિંગ અને મેથ્સ. બીજી વસ્તુ, એક અતિ મહત્વની વસ્તુ કે પ્રેક્ટિસ માટે મેથ્સ અને રિઝનિંગની ઈ બુક પણ ફ્રી મળશે. કેમ વધારે પડતું મેથ્સ અને રિઝનિંગ પર જ ભાર રાખ્યું છે? એનું કારણ છે, તમે જરા એક્ઝામ પેટર્નને જરા નોટ જોજો બરોબર. અંગ્રેજી વિષય છે, જનરલ અવેરનેસ છે, મેથ્સ છે, રિઝનિંગ છે, તો દરેકે દરેક પ્રશ્નો માટે વીસ મિનિટ ટાઈમ છે. એટલે કે પચીસ પ્રશ્નો વીસ મિનિટનો ટાઈમ છે, પચીસ પ્રશ્નો વીસ મિનિટનો ટાઈમ છે, પચીસ પ્રશ્નો વીસ મિનિટનો ટાઈમ છે, પચીસ પ્રશ્નો વીસ મિનિટનો ટાઈમ છે. પ્રોબ્લેમ ઇંગ્લિશમાં અને જનરલ અવેરનેસમાં ના આવે, એમાં ગણતરી ના આવે. પ્રોબ્લેમ આવશે મેથ્સ અને રિઝનિંગમાં. એટલે એકેડમી તરફથી તમને ઈ બુક ટોટલી ફ્રી મળશે. આ બુક તો મળવાની છે હાર્ડ કોપીમાં, સાથે સાથે ઈ બુક પણ તમને ફ્રી મળશે. આમાં એડમિશન ઓપન છે અત્યારે.
ચાર હજાર નવસો નવ્વાણું એની ફીસ છે. છ મહિનાની વેલિડિટી હશે. બેચનો ટાઈમ છે સવારે મોર્નિંગમાં આઠથી દસ. છેલ્લા બે દિવસ બાકી છે, ખાસ ધ્યાન આપજો. આ ઓફરનો લાભ લેવો હોય તો તમે લઈ લો ફટાફટ, નહીં તો પછી છેલ્લે ફીસ વધી જશે. રેડી? ચાલો, અને આના માટે તમારે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. વધારે માહિતી માટે આપેલા નંબર પર કોલ કરજો, એટલે તમને મસ્ત રીતે આન્સર આપી દેશે લોકો. અને બેચમાં ઝડપથી જોડાઈ જાઓ, તૈયારી શરૂ કરો. ચાલો, હવે ખાસ વાત એ કરીએ તો એકદમ શોર્ટમાં હું બેંક ઓફ બરોડાની જે નોટિફિકેશન આવ્યું છે એને એકદમ શોર્ટમાં હું તમને સમજાવ્યું, એટલે લાંબુ લાંબુ કરવાની જરૂર નથી. સમજો, પોસ્ટ કઈ છે? તો પોસ્ટ બેટા ઓફિસ આસિસ્ટન્ટની છે. કુલ જગ્યા તો પાંચસો, ગુજરાતમાં એંસી. આપણે ગુજરાતથી ફોર્મ ભરીશું એટલે ગુજરાતમાં એની એંસી જગ્યા છે. અને આમ જોવા જઈએ તો ગુજરાતમાં એંસી જગ્યા જે છે ને એ ઓલ ઓવર ઇન્ડિયામાં સેકન્ડ હાઈએસ્ટ છે. પહેલી યુપીમાં છે ત્યાંસી, બીજી ગુજરાતમાં છે એંસી, બાકી અલગ અલગ સ્ટેટમાં તો પાંચ, છ, સાત એવી વેકેન્સીઓ છે, વધારે નથી. ખાસ ધ્યાન આપજો, ગુજરાતમાં એંસી જગ્યા છે. ફોર્મ ભરવાની તારીખ તો ત્રણ તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. ત્રેવીસ પાંચ છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની. ફોર્મ કેવી રીતે ભરવાનું એ પણ તમને આજે લાસ્ટમાં સમજાવીશ. પરીક્ષા ફક્ત એક જ પરીક્ષા છે, એવું નથી કે આના પછી ઇન્ટરવ્યુ પણ આવશે કે બીજી કોઈ મેઇન્સ એક્ઝામ લેવામાં આવશે, કોઈ નહીં. તમને આગળ જે મેં બતાવ્યું એક્ઝામ પેટર્ન, એ જ એક્ઝામ પેટર્ન છે, ફક્ત એક જ પરીક્ષા છે. જો કે આગળ પણ હું તમને એક્ઝામ પેટર્ન વિશે ડિસ્કસ કરીશ. ઉંમરની વાત કરું તો અઢારથી છવ્વીસ વર્ષના વિદ્યાર્થીઓમાં એપ્લાય કરી શકે છે. અઢારથી છવ્વીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. લાયકાતની વાત કરું તો મિનિમમ દસ પાસ હોવા જરૂરી છે. ફક્ત દસ પાસ ક્વોલિફિકેશન, એટલે કે દસ પાસ વાળા પણ એપ્લાય કરશે, બાર પાસ વાળા પણ એપ્લાય કરશે, ગ્રેજ્યુએશન વાળા પણ એપ્લાય કરશે. શું કરવું જોઈએ સાથ બધી જ વસ્તુઓ સમજાવેલી છે. આગળ પગારની વાત કરું તો બેટા ત્રીસ હજારથી વધુ પગાર છે. પરીક્ષાની તારીખ, આ સૌથી મહત્વનો પ્રશ્ન. સાહેબ ફોર્મ તો ભરી દીધું, તૈયારી શરૂ કરી દઈએ આપણે, તો મારે એક્ઝામ ક્યારે આવશે, સિલેબસ કેટલા સમયમાં કમ્પ્લીટ કરવાનો છે, સિલેબસ પણ શું છે, બધી ચર્ચા કરશું આજે. તો ખાસ કરીને ધ્યાન આપજો, બેંક એક્ઝામનું જ્યારે પણ નોટિફિકેશન આવશે ને એના બે એક મહિનામાં એક્ઝામ ડેટ પણ આવી જશે, બરાબર? એટલે કે જુલાઈ ઓગસ્ટમાં આની એક્ઝામ, જુલાઈના એન્ડમાં કે ઓગસ્ટના વીક ફર્સ્ટ વીકમાં કે સેકન્ડ વીકમાં આની એક્ઝામ ડેટ આવી જશે, મતલબ એક્ઝામ ત્યારે હશે. પરીક્ષાની ભાષા ગુજરાતી રહેશે. આમ તો તેર અલગ અલગ ભાષાઓમાં એક્ઝામ લેવાશે, but by default language English રહેશે. પણ જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે ઓપ્શનલ લેંગ્વેજ આવશે, બરાબર છે? એક્ઝામિનેશન લેંગ્વેજ આવશે સિલેક્ટ કરવાની, તો ત્યાં તમે ગુજરાતી સિલેક્ટ કરજો. બાય ડિફોલ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ તો રહેશે જ. રેડી? આગળ વધીએ તો આ ખાસ કરીને સેલરી છે, તો તમને ખ્યાલ છે એનો બેઝિક પે ઓગણીસ પાંચસો છે. આ આનો બેઝિક પે છે, આનો કેવો છે? બેઝિક પે છે, બરાબર છે? આ બધા જ પ્રકારના એલાવન્સ મળશે, બધા જ પ્રકારના D A, H R A, C C A, special allowance, transportation allowance, special day, leave fare, આ બધી જ વસ્તુ મળીને તમારી સેલરી બેટા થર્ટી થાઉઝન્ડ સ્ટાર્ટિંગ થઈ જશે. આ સ્ટાર્ટિંગ સેલરી છે.
ત્યાર પછી આના અલગ અલગ ગ્રેડ છે કે સેલરી વધશે. સમજાય છે? ચાલો આગળ વધીએ. હવે આપણે વાત કરીએ સિલેબસની. આજે બધું જ એક જ લેક્ચરમાં મારે સમજાવી દેવું છે તમને, બરાબર છે? એટલે મનમાં કોઈ તમારો પ્રશ્ન જ રહે, પ્રશ્ન જ ના રહે. ચાલો, તો પહેલા તો વર્ગ, વર્ગમૂળ, સરવાળા, બાદબાકી, ભાગુસભા, અપૂર્ણાંક, ઘાત, ઘાતાંક, આને કહેવાશે સિમ્પ્લિફિકેશન. સિમ્પ્લિફિકેશન એક્ઝામમાં પાંચથી સાત માર્ક્સનું પૂછાય, ખાસ બહુ જ મહત્વનું છે. આપણો મેથ્સનો સિલેબસની વાત કરું છું, આટલો સિલેબસ છે કમ્પ્લીટ, તમે જોશો એટલા ચેપ્ટરો. ત્યાર પછી અસમાનતા, સંખ્યા શ્રેણી, અંદાજિત મૂલ્યો, માહિતીનું અર્થઘટન, સરેરાશ. હા, આની વાત કરીએ તો માહિતીના અર્થઘટનમાંથી ત્રણ એક્સ માર્ક્સનું આવી શકે, સંખ્યા શ્રેણી બે એક્સ માર્ક્સનું આવી શકે, બરાબર છે? અસમાનતા બે એક્સ માર્ક્સનું આવી શકે. એટલે ઓવરઓલ જોવા જાય તો આમાં પણ પાંચ એક્સ માર્ક્સનું પૂછાય. હવે આ સરેરાશ, ગુણોત્તર, ઉંમર આધારિત ભાગીદારી, ટકાવારી, નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, સમય અંતર, તેના આધારિત હોડી પ્રવાહ, સમય, નરતાકી, ક્ષેત્રફળ, માહિતીની પર્યાપ્તતા, ક્રમચય, સંચય અને સંભાવના, આ બધી જ વસ્તુ મળીને પંદરેક પ્રશ્નો પૂછાશે, ખાસ ધ્યાન આપજો, બરાબર છે? એટલે ટોટલ પચીસ માર્ક્સનું પેપર છે. તો ગણિતના આટલા ટોપિક તમારે કરવાના કમ્પલસરી છે. આટલા ટોપિકમાંથી આવશે પેપર, હંડ્રેડ પર્સન્ટ આટલા ટોપિકમાંથી આવશે. ચાલો વાત કરીએ રિઝનિંગની. તો રિઝનિંગમાં સંકેતોનો ઉકેલો, દિશા કસોટી, ક્રમ ગોઠવણી, alphabet test, number test, puzzle tabular, box puzzle, ચોરસ ત્રિકોણ પઝલ, દિવસ મહિના વર્ષ પઝલ, વર્તુળ ચોરસ પઝલ, લાઇન પઝલ, અસમાનતા, લોહીના સંબંધો, ફ્લોર આધારિત પઝલ, સિલોક્સ, સિલોક્સની શક્યતા અને માહિતીની પર્યાપ્તતા. કુલ સાત પ્રકારની તો ખાલી પઝલ છે, કુલ સાત પ્રકારની તો ખાલી પઝલ છે. કારણ કે બેંક એક્ઝામનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જ છે. કોઈ પણ બેંક એક્ઝામ હોય ને, આગળ ઘણી બધી બેંક એક્ઝામ લેવાય ને, એમાં સૌથી વધારે મહત્વનો તો કોઈ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય ને રિઝનિંગની અંદર તો એ પઝલ છે. સાત અલગ અલગ પ્રકારની પઝલ છે અને એક્ઝામની અંદર પચીસ માર્ક્સમાંથી લગભગ સમજીને ચાલો દસથી પંદર માર્ક્સની પઝલ હશે, હશે ને હશે. મિનિમમ દસ માર્ક્સની તો પઝલ હશે, એટલે કે પઝલના બે સેટ હશે આની અંદરથી. સાતમાંથી કોઈ પણ બે પઝલ પૂછી શકાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. એટલે આ છે આપણો રિઝનિંગનો સિલેબસ. રેડી? વાત કરીએ ઇંગ્લિશના સિલેબસની, તો ઇંગ્લિશના સિલેબસમાં રીડિંગ કોમ્પ્રિહેન્શન. જો ઇંગ્લિશ પાછું બે ભાગમાં છે, એક ગ્રામેટિકલ ઇંગ્લિશ છે અને એક વર્બલ ઇંગ્લિશ છે. આમાં રીડિંગ કોમ્પ્રિહેન્શન આવે, બેઝિક ક્લોઝ ટેસ્ટ આવે અને બેઝિક જમ્બલ આવે. જમ્બલનો મતલબ શું થાય? તમારા વાક્ય આપેલા હોય, બરાબર છે, એ વાક્યને એક પ્રોપર ક્રમમાં ગોઠવવાનો હોય, અલગ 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 વાક્યો આપેલો હોય એને તમારે ક્રમમાં ગોઠવવાનું. પહેલું કયો, બીજું કયો, ત્રીજું કયો, એને જમ્બલ કહેવાય. ત્યાર પછી ક્લોઝ ટેસ્ટ, તો ક્લોઝ ટેસ્ટમાં પેરેગ્રાફ આપેલો હોય, બરાબર છે, વચ્ચે વચ્ચે રીતના ખાલી જગ્યા આપેલી હોય તો એ ખાલી જગ્યા તમારે ભરવાની હોય, બરાબર છે, એમાં કયો વર્ડ પ્રોપર આવે. અને રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં શું આપેલું? એક મસ્તીનો પેરેગ્રાફ આપેલો હોય. જો એટલો બધો ટફ પેરેગ્રાફ નહીં આવશે, એક મસ્ત નાનકડી સ્ટોરી આવે, એક નાનકડી સ્ટોરી આવે અને એ સ્ટોરીની અંદર તમારે શું કરવાનું હોય? પ્રોપર વાંચવાનું હોય અને નીચે પ્રશ્ન આપેલો હોય અને એ પ્રશ્નોના તમારે જવાબ આપવાનો હોય. આવી રીતે એકદમ સિમ્પલ આવશે. આમાં કોઈ દસ પાસ પર ભરતી છે ને, એટલે કોઈ હાઈ લેવલનું રીડિંગ કોમ્પ્રિહેન્શન નહીં આવશે, કોઈ હાઈ લેવલનો પેસેજ નહીં આવશે, એકદમ સિમ્પલ સ્ટોરી બેઝ પેસેજ આવશે. રેડી? તો ત્યાર પછી આ સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ છે, બરાબર? ત્યાર પછી આ બધા ગ્રામર ટોપિક છે, કન્જક્શન છે, ટેન્સીસ છે, કાર, ત્રણ કારો છે, વર્તમાન કાળ, સાદો વર્તમાન કાળ છે, ભૂતકાળ છે, ભવિષ્યકાળ, એમાં બી અલગ અલગ છે, કન્ટિન્યુઅસ ટેન્સ છે, પરફેક્ટ ટેન્સ છે, એ બધા ટેન્સીસો, એડજેક્ટિવ, મોડલ ઓક્સિલરીઝ, ડિટરમિનન્ટ અને કોમન એરર ફાઇન્ડિંગ. એટલે ઇંગ્લિશ જોવા જાય તો એટલું બધું ટફ તો નહીં જ પૂછાય, સમજાય છે? તમે આવું કશે ને કશે ધોરણ દસમાં આગળ ભણીને આવ્યા, આઠ નવ દસમાં આપણે ભણીને જ આવ્યા છે, નવું કંઈ ઇંગ્લિશ નથી આવવાનું, સમજો. અને આ ટેન્સીસનું જે લેવલ છે, ટૂંકમાં ઇંગ્લિશનું લેવલ દસ પાસ લેવલ સુધીનું રહેશે, એટલે ઇંગ્લિશનું લેવલ ઇઝી રહેશે. ઘણા વિદ્યાર્થીઓ મેં સાહેબ ઇંગ્લિશ નથી આવડતું, ઘણાનો પ્રશ્ન છે, સાહેબ ઇંગ્લિશ નથી આવડતું, ઇંગ્લિશમાં પ્રોબ્લેમ આવે છે, ગણિત અને રિઝનિંગ હું કરી લઈશ, ઇંગ્લિશમાં પ્રશ્ન છે. ઇંગ્લિશ દસ પાંચ સુધીનું આવડે, હવે આટલું ઇંગ્લિશ તો તમને આવડતું જ હોય, એટલે ઇંગ્લિશનું લેવલ એટલું બધું હાઈ નથી રહેવાનું. ચલો, ક્લિયર છે? હા, આમાં થોડી મહેનત કરવી પડશે તમારે. એનું કારણ છે કે અહીંયા કરંટ અફેર્સ છ મહિના પહેલાંનું, એક્ઝામના છ મહિના પહેલાંનું. હા, હવે માની લો કે એક્ઝામ આપણી ઓગસ્ટમાં છે, ઓગસ્ટના ફર્સ્ટ વીકમાં માની લો એક્ઝામ છે તમારી, ઓગસ્ટના પહેલા વીકમાં એક્ઝામ છે, તો ક્યાંથી કરવાનું તમારે? તો જાન્યુઆરી ફેબ્રુઆરી તમારે કરી લેવાનું, જાન્યુઆરી ફેબ્રુઆરીથી લઈને જુલાઈ સુધીનું તમારે કરી લેવાનું, એટલે કે છ થી સાત મહિનાનું કરંટ કરવાનું છે. બેંક એક્ઝામમાં બહુ વધારે જૂનું કરંટ નથી પૂછાતું, લાસ્ટ સિક્સ ટુ સેવન મંથનું કરંટ અફેર્સ પૂછાય છે. કરંટ અફેર્સ, બીજું કરંટ Banking, કરંટ Banking આ પણ તમને લેક્ચર, મતલબ આપણે જે બેચ લોન્ચ કર્યો છે એની અંદર આ પણ તમને કરાવવામાં આવશે. કરંટ Banking, કરંટના રિલેટેડ જે Banking ન્યૂઝ આવતી હોય એ પણ આવતી હોય. અને બીજું એક ટોપિક છે Banking અવેરનેસ, બરાબર છે? આમાં બેટા છ થી સાત ચેપ્ટરો છે, છ થી સાત ચેપ્ટર છે કે આરબીઆઈ શું છે, આરબીઆઈની પોલિસી શું છે, બરાબર, બેંક રેટ શું છે, રેપો રેટ શું છે, રિવર્સ રેપો રેટ શું છે, આ બધી જ વસ્તુઓ છ થી સાત ચેપ્ટરમાં આપણે કમ્પ્લીટ કરાવશું. એટલે આ પણ બેચમાં ચાલશે, Banking અવેરનેસ બેંકમાં લેક્ચર ચાલશે. બીજું કરંટ અફેર્સની વાત કરીએ તો કરંટ અફેર્સ યુટ્યુબ પર આપણે ડેલી સવારે આઠ વાગે આપણે કરાવીએ છીએ, તો એમાંથી જે નેશનલ લેવલની ન્યૂઝ હોય ને એ આપણે લઈ લેવાની છે. તો કરંટ તમે ત્યાંથી કરો. જો કરંટ એવો વિષય છે ને કે તમને કોઈ એ કરાવી નહીં શકે, કરંટ વિષય જાતે કરવાનો વિષય છે. નો ડાઉટ તમને યુટ્યુબ પર લેક્ચર લેશે ત્યાંથી તમારે જાતે એના નોટ્સ બનાવવા પડશે, બરાબર છે? જાતે એના નોટ્સ બનાવો તો તમને કરંટ વધારે સારી રીતે યાદ રહેશે. બીજી વસ્તુ Banking અવેરનેસ છે એ અમને ક્લાસમાં કરાવવામાં આવશે. અને ત્રીજી વસ્તુ જનરલ અને સ્ટેટિક અવેરનેસ છે એ પણ તમને ક્લાસમાં કરાવવામાં આવશે. તો આમાંથી પચીસ પ્રશ્નો પૂછાશે. સૌથી વધારે પ્રશ્ન આમાંથી, જો પચીસ માર્ક્સનું પેપર છે ને તો સમજી લો કરંટના છે ને દસથી બાર પ્રશ્નો હશે આ બેઉના, બરાબર છે? ખ્યાલ આવે છે? બેન્કિંગના બેટા છ થી સાત પ્રશ્નો હશે, બરાબર છે? અને બાકીના પાંચથી સાત પ્રશ્નો કે પાંચથી છ પ્રશ્નો તમારા જનરલ કે સ્ટેટિક અવેરનેસના હશે. આવી રીતે Banking અવેરનેસ આવશે કે જનરલ અવેરનેસ આવશે.
આ આપણી એક્ઝામ પેટર્ન છે, તમને બધાને ખબર જ છે. ઇંગ્લિશ છે, જનરલ અવેરનેસ છે, મેથ્સ છે અને રિઝનિંગ છે. પચીસ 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 ક્વેશ્ચન છે, પચીસ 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 માર્ક્સ છે. ટૂંકમાં સો પ્રશ્નોના એંસી મિનિટનો સમય છે. સૌથી મહત્વનું આ જ છે. સૌથી કોઈ ચેલેન્જિંગ પાર્ટ હોય ને તો એ આ, કારણ કે આના માટે તમારે એક ક્વેશ્ચન માટે એક મિનિટ એ નથી, એનો મતલબ એક મિનિટ કરતાં ઓછા સમયમાં પ્રશ્ન સોલ્વ કરવાનો છે, એટલે પ્રેક્ટિસ ખૂબ માંગી લેશે. રેડી? પ્રેક્ટિસ કરવી પડશે, પ્રેક્ટિસ વગર કામ થશે નહીં. ચાલો, યસ, હવે ફોર્મ કેવી રીતે ભરવું, હે ને? ફોર્મ ફિલઅપ કેમ કરવું? જો ફોર્મ ફિલઅપ કેવી રીતના કરવું, તો સૌથી પહેલાં તો તમને બેંક ઓફ બરોડાની સાઇટ જશો એટલે બેંક ઓફ બરોડાનું આવું પેજ ઓપન થશે. તમે ગૂગલમાં લખશો ને B O B Bank of Baroda, તો તમને આવી રીતે સાઇટ ઓપન થશે. રેડી? આવું પેજ તમને દેખાશે. ચાલો, ક્લિયર છે? આવું પેજ દેખાશે. પછી તમે ત્યાં જશો, અહીંયા ક્લિક કરશો, બરાબર, એટલે તમને રિક્રુટમેન્ટનું પણ પેજ ઓપન થશે. એ અત્યારે ઓપન નથી કર્યું, પણ એ રિક્રુટમેન્ટનું પેજ ઓપન થાય ત્યાર પછી સીધે સીધું બેંક ઓફ બરોડાનું આ રીતનું પેજ ઓપન થશે. રેડી? હવે જો તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય, બરાબર છે, અત્યાર સુધી, તો સૌથી પહેલાં તમારે કરવાનું છે click here for new registration. અને કદાચ જો તમે કરી લીધેલું હોય અને બાકીના સ્ટેપ બાકી હોય, તો પછી તમારે અહીંયા તમારી પાસે જ્યારે રજિસ્ટ્રેશન તમે કર્યું હશે ત્યારે તમારી પાસે પાસવર્ડ અને રજિસ્ટ્રેશન નંબર આવ્યો હશે, એ અહીંયા નાખવાનો રહે. પરંતુ કોઈ નવો વિદ્યાર્થી છે તો એને લખવાનું છે click here for new registration. અહીંયા ક્લિક કરશો એટલે નેક્સ્ટ પેજ ઓપન થશે, જે આ રીતનું હશે, તમે જોઈ શકો છો. એમાં તમારે સૌથી પહેલાં first name, confirmation last name, middle name, બરાબર છે, કન્ફર્મ મિડલ નેમ, ત્યાર પછી લાસ્ટ નેમ, આ રીતે મૂકવાનું છે. હવે જો સમજો, ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા પ્રોબ્લેમ. હવે આમાં તમારે શું કરવાનું? તો આની અંદર તમારે તમે જે આઈડી કાર્ડ લઈને જવાનો હોય, જેમ કે આધાર કાર્ડ છે કે પછી ઇલેક્શન કાર્ડ છે કે પછી કોઈ પણ એક આઈડી આઈડી પ્રૂફ હોય જે તમે લઈને એક્ઝામ આપવા જશો, એમાં જે રીતે નામ લખેલું છે એવી રીતે તમારે આમાં નામ લખી દેવાનું છે. સમજાય છે? એવી રીતે તમારે અહીંયા નામ લખી દેવાનું છે. અધરવાઇઝ તમે જો દસમાની માર્કશીટ પ્રમાણે જો એ નામ લખો છો તો દસમાની માર્કશીટ પ્રમાણે નામ લખી દેવાનું, અને આધાર કાર્ડમાં જો અલગ હોય તો તમારે આધાર કાર્ડમાં ચેન્જ કરાવી દેવાનું. સમજાય છે શું કહેવા માંગુ છું? તો પછી આધાર કાર્ડમાં ચેન્જ કરાવી દેવાનું. ખ્યાલ આવે છે? તો એવી રીતે તમારે આમાં નામ લખવાનું છે, બરાબર? ચલો, સ્પેલિંગ મિસ્ટેક બિલકુલ હોવી જોઈએ નહીં. ત્યાર પછી તમારે મોબાઈલ નંબર આપવાનો છે, ત્યાર પછી કન્ફર્મ મોબાઈલ નંબર આપવાનો છે, ત્યાર પછી અહીંયા કન્ફર્મ ઈમેલ આઈડી લખવાનું છે અને અહીંયા સિક્યુરિટી કોડ લખશો એટલે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે નેક્સ્ટ પેજ ઓપન થશે. આ સૌથી મહત્વનું છે. ફર્સ્ટ ટુ સ્લાઇડ બહુ જ મહત્વની છે, કારણ કે આ એકવાર થઈ ગયું ને તો પછી આમાં કોઈ ચેન્જ નહીં થશે, પછી તમારે નવું જ ફોર્મ ભરવું પડે જો આમાં ગડબડ કરી તો. એટલે આની અંદર બહુ ધ્યાન રાખવાનું છે. ઓકે, પછી આગળના જે ફોર્મ છે એ તમે ઓટોમેટિક તમે ખ્યાલ આવતો હશે, તમે ભરશો એટલે તમને આઈડિયા આવી જશે. એવું કોઈ હાર્ડ નથી ફોર્મ ભરવાનું. ઓકે, સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ પેજ.
જેની અંદર કાસ્ટ સર્ટિફિકેટનો પ્રોબ્લેમ. તમને બધાને એમ છે કે સાહેબ, કાસ્ટ સર્ટિફિકેટનું શું કરવાનું અમારે, આમાં બહુ લોચા પડે છે અમને. સૌથી પહેલાં એક વસ્તુ ધ્યાનમાં રાખો કે સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ કોઈ પણ હોય, SSC હોય, રેલવે હોય કે Banking હોય, કોઈ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ હોય, દરેકે દરેક એક્ઝામમાં કાસ્ટ સર્ટિફિકેટ એ ઇંગ્લિશમાં જ જોઈશે. ખાસ ધ્યાન આપો. પહેલું, એસટી એસસી કેન્ડિડેટ હોય તેનું તો કાસ્ટ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં જોઈશે, જોઈશે ને જોઈશે. ઓબીસીની વાત કરું ને તો ઓબીસીનું એનસીએલ જોઈશે ઇંગ્લિશમાં, નોન ક્રિમિનલ, સમજાય છે? નોન ક્રિમિનલ ઇંગ્લિશમાં જોઈશે. ઓબીસીનો કાસ્ટ સર્ટિફિકેટ ગુજરાતીમાં હોય તો ચાલે, પણ ઓબીસીનું એનસીએલ માન્ય ગણાય, ખ્યાલ આવે છે? તો એ નોન ક્રિમિનલ ઇંગ્લિશમાં જોઈશે. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ તો એ પણ ઇંગ્લિશમાં જોઈશે. કોઈ પણ ડોક્યુમેન્ટ હશે તમારા કાસ્ટ સર્ટિફિકેટ રિલેટેડ, એ બધા ઇંગ્લિશમાં જોઈશે. ઓબીસીનું ફક્ત નોન ક્રિમિનલ ઇંગ્લિશમાં જોઈશે. હવે આ ક્યાંથી કઢાવવાનું છે? તો ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હોય, તાલુકા મામલતદાર હોય કે મામલતદારની જે ઓફિસ હોય ત્યાં તમે જશો એટલે તમને એ કાઢી આપશે, ના નહીં પાડે. રેડી? તો ઇંગ્લિશમાં જોઈશે. તમે એને રિક્વેસ્ટ કરો કે મારે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ફોર્મ ભરવાનું છે, મારે બેંકનું ફોર્મ ભરવાનું છે, એની અંદર મારે આ અટેચ કરવાનું છે. ઓકે, આ આપશો એટલે તમને પ્રોસેસ કરી આપશે. રેડી? તો ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલાં તો બાકીના ફોર્મ ભરાયા પછીનું આ જે પેજ ઓપન થાય ને, જો બેઝિક ઇન્ફોર્મેશન તમને ભરી દીધી હશે, ફોટો ને સિગ્નેચર પણ અપલોડ કરી દીધા હશે. ફોટો સિગ્નેચરમાં કેટલી સાઇઝ રાખવાની છે હું તમને પછી સમજાવી દઈશ. ડિટેલ્સ તમે ભરી દીધી હશે, તમારી ડિટેલ્સ તમારે ભરી દેવાની, એકદમ જનરલ ડિટેલ્સ હોય, વધારે ના હોય. પ્રિવ્યુ કરી દીધું હશે કે હા, જે ડિટેલ ભરી છે બધું બરોબર છે કે નહીં. છેલ્લે ડોક્યુમેન્ટ જે અપલોડ કરવાના આવશે ને, એમાં તમારે ખાસ ધ્યાન આપવાનું છે કે અહીંયા દસમાની માર્કશીટ અપલોડ કરવાની છે, ટેન્થ માર્કશીટ અપલોડ કરવાની છે, ટેન્થ માર્કશીટ અપલોડ અહીંયા કરવાની છે. રેડી? કેટલા કેબીમાં કરવાનું, શું કરવાનું છે બધું સમજાય છે અત્યારે. પહેલા ટેન્થ માર્કશીટ અપલોડ કરવાની છે, એટલું ખાસ ધ્યાન રાખજો. આ બધી વસ્તુ તમારે છે ને પહેલા ફોટો પાડીને કેબીમાં કન્વર્ટ કરીને જ રાખવાનું. રેડી? ચાલો, ત્યાર પછી અહીંયા વાત કરું તો જો educational certificates relevant to marksheet certificate, all educational certificate should be scan in single P D F, single P D F. દસમાની marksheet તમે અપલોડ કરી લીધી, ઠીક છે. પછી અહીંયા તમારે જો બાર પાસ કરેલું હોય, તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય કે તમે કાસ્ટ સર્ટિફિકેટ હોય, જે પણ હોય, બધું એક સિંગલ ડોક્યુમેન્ટમાં તમારે સિંગલ પીડીએફ બનાવવાની છે. આની બધાને ફોટો પાડી પાડીને એક સિંગલ પીડીએફ બનાવવાની છે અને એ અહીંયા તમારે અપલોડ કરવાની છે. સમજાઈ ગયું? અહીંયા એ તમારે અપલોડ કરવાની છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટના ફોટા પાડવાના છે, હે ને? તો જો અહીંયા લખેલું છે ગાઈડલાઇન્સ ફોર ડોક્યુમેન્ટ અપલોડ. તમે ફોર્મ ભરશો ને ત્યારે આ આ ગાઈડલાઇન્સ ફોર ડોક્યુમેન્ટ અપલોડ. હવે એ ગાઈડલાઇન્સ તમને બતાવું છું. આ જોઈ લો, દસમાની marksheet done, education certificate relevant to જે પણ સર્ટિફિકેટ હોય, તમારું વર્ક એક્સપિરિયન્સ, કદાચ જે સિંગલ અપલોડ કરવાનું છે, કદાચ તમે કોઈ જગ્યાએ જોબ કરી હોય આગળ, બીઓબીમાં, એક્સ વાય ઝેડ બેંકમાં, એચડીએફસીમાં, જે પણ જેમાં જેમાં જોબ કરી હોય, એનો તમારો જે પણ વર્ક એક્સપિરિયન્સ હોય તમારે બતાવવાનો હોય તો એ તમારે અહીંયા એનું ઉપર એક પીડીએફ કરીને અટેચ કરવાનું છે.
કાસ્ટ સર્ટિફિકેટ જો એપ્લિકેબલ હોય તો, અને પીડબ્લ્યુડી સર્ટિફિકેટ જો એપ્લિકેબલ હોય તો. બીજી વસ્તુ, પાંચસો કેબી સુધીની સાઇઝ રાખવાની છે, વધારે સાઇઝ નથી રાખવાની, only five hundred K B. Okay, single ડોક્યુમેન્ટની વાત કરું છું અને ટેન્થના માર્કશીટની વાત કરું છું. પાંચસો કેબીથી વધારે સાઇઝની હોવી જોઈએ, પાંચસો કેબીના સાઇઝની અંદર તમારે આ હોવું જોઈએ. રેડી? આ મહત્વનું છે, સૌથી મહત્વનું આ છે કે ડોક્યુમેન્ટ અપલોડ કયા કયા કરવાના છે તે મેં તમને સમજાવી દીધું. ચાલો, હવે જો ફર્સ્ટથી ફરીથી એકવાર, ઇમેજ સાઇઝ એટલે કે તમારા ફોટોની સાઇઝ વીસથી લઈને પચાસ કેબીની વચ્ચે, તમારા સિગ્નેચરની સાઇઝ બ્લેન્ક ઇંકમાં જ હોવી જોઈએ, બ્લેક ઇંક દસથી વીસ કેબીની વચ્ચે, અને જેટલા પણ ડોક્યુમેન્ટ છે, ટેન માર્કશીટ અને અધર ડોક્યુમેન્ટ, કાસ્ટ સર્ટિફિકેટથી લઈને બારમાનું છે, ગ્રેજ્યુએશનનું છે, દરેકે દરેક સર્ટિફિકેટ તમારે પાંચસો કેબી સુધીની સાઇઝમાં અપલોડ કરવાના છે. આ બધી જ વસ્તુ તમારે પહેલાં ફોટા પાડીને કેબીમાં કન્વર્ટ કરીને મોબાઈલ કોમ્પ્યુટરમાંથી ફોર્મ ભરતા હોય તો ત્યાં તમારે સેવ કરીને રાખવું, એટલે જેથી ફોર્મ ભરતી વખતે સીધું ત્યાંથી આપને લઈ લેવાય. રેડી? ચાલો, પછી ફોર્મ ભરતી વખતે પાછા કેબીમાં કન્વર્ટ કરવા ના રહેવાય. ચાલો, તો આ બધી જ માહિતી તમને મેં જણાવી. બીજી વસ્તુ, હવે સૌથી મહત્વની વાત કે સાહેબ પોસ્ટિંગ ક્યાં આવશે અમારું? સાહેબ તૈયારી શરૂ કરી દીધી, ફોર્મ ભરી દીધું, હવે બહુ સારો એવો સ્કોર પણ થાય છે. જે પ્રશ્ન એ આવે છે કે સાહેબ હવે એક્ઝામ ક્લિયર કરી તો હવે અમારું પોસ્ટિંગ ક્યાં આવશે? તો તમે ગુજરાત રાજ્યમાંથી ફોર્મ ભરો છો, ગુજરાતની એંસી જગ્યાઓ છે, તો તમારું પોસ્ટિંગ બેટા ગુજરાતમાં જ આવશે. હવે તમે એમ કહો સાહેબ હું અમદાવાદમાંથી ફોર્મ ભરું છું, અમદાવાદમાં રહું છું, તો તમે તમારા ઘરની બાજુમાં જ જોબ મળે એવું જરૂરી નથી. ગુજરાતમાં ગમે એ લોકેશનમાં આવશે. તમે અમદાવાદમાં રહેતો હોય તો તમારું પોસ્ટિંગ ગાંધીનગરમાં પણ આવી શકે છે. તમે ગાંધીનગર રહેતા હો તો તમારું પોસ્ટિંગ ગાંધીનગર ફોર્મ ભર્યું, તમારું પોસ્ટિંગ મોરબીમાં પણ આવી શકે છે. એક્સ વાય ઝેડ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમારું આવી શકે છે. હા, ગુજરાતની બહાર નહીં આવે એ વાત સો ટકા છે, કારણ કે ગુજરાત સ્ટેટના વેકેન્સીથી તમે ફોર્મ ભર્યું છે. ઓકે, તમારી કોમ્પિટિશન એંસી જગ્યાઓ માટે છે, નહીં કે પાંચસો. ગુજરાતમાં એંસી જગ્યાઓ છે, તો તમારું પોસ્ટિંગ ગુજરાતમાં જ આવશે, એ હંડ્રેડ પર્સન્ટ છે. રેડી? I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું હશે. તો ફરીથી એકવાર જાઉં છું, બીઓબીની જે ઓફિસ આસિસ્ટન્ટની લાઈવ બેચ આપણે લોન્ચ કરી છે, એ લાઈવ બેચના છેલ્લા બે દિવસ બાકી છે. આપણે જબરજસ્ત આની અંદર ઓફર રાખી છે અત્યારે, તો છેલ્લા બે દિવસ છે, આ બે દિવસનો તમે લાભ લઈ શકો છો. એની ફીસ છે ફક્ત four thousand nine hundred ninety nine. આની અંદર live lectures, lecture P D F, topic wise test, subject wise test, mock test, maths, reasoning, English એના લાઈવ લેક્ચર્સ આવશે. સાથે સાથે Banking અવેરનેસના પણ લાઈવ લેક્ચર આવશે અને કરંટ અફેર્સ યુટ્યુબ પર તો છે જ, આપણે ડેલી ભણાવીએ છીએ, બરાબર? અને સાથે સાથે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મેથ્સ અને રિઝનિંગ જેવા વિષયમાં સ્પીડ લાવવા માટે, ઝડપ વધારવા માટે ફ્રી ઈ બુક પણ આપને આપવાના છે. અને આ ત્રણ બુક તો મળશે અલગ.
રેડી? આ એની એક્ઝામ પેટર્ન છે. તો બેટા, છેલ્લા બે દિવસ બાકી છે, ઝડપથી તમે આમાં જોડાઈ લો અને ફટાફટ એક મસ્તનો ગવર્મેન્ટ જોબ લઈ લો. ઓકે, I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું હશે. આ બેચમાં જોડાવા માટે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરી લેજો. ઓકે, અને લાસ્ટમાં લાસ્ટમાં ખાલી મારે તમને એ સમજાવવું છે કે આ છે આપણી યુટ્યુબ ચેનલ, SSC Banking રેલવેની સ્પેશિયલ યુટ્યુબ ચેનલ છે. આની અંદર બીઓબી માટે, સમજો, બહુ સારી છે, બીઓબી માટે, બેંક ઓફ બરોડા માટે ફ્રી પ્રેક્ટિસ સિરીઝ પણ આપણે સ્ટાર્ટ કરી છે, બરાબર છે? બપોરે બાર વાગે ડેલી આવે છે, ડેલી બપોરે બાર વાગે આવે છે. દરેકે દરેક વિષયો અહીંયા કરવામાં આવશે, એના પચીસ પચીસ પ્રશ્નો તમને અહીંયા સોલ્વ કરવામાં આવશે. આ ડેલી કરીએ છીએ આપણે, આ ડેલી કરીએ છીએ આપણે. ઓકે, તો આને તમે સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર છે? S S C Banking Railway by WebSankul. અને સાથે સાથે વાત કરીએ તો એની ટેલિગ્રામ ચેનલ પણ આ જ છે, S S C Banking Railway by WebSankul, જેમાં આ ફ્રી બધી પીડીએફ પણ તમને મળશે, ફ્રી પીડીએફ પણ તમને મળશે, હેન્ડ રિટન વાળી પીડીએફ મળશે. એવું નથી, મેં જે સોલ્વ કરાવ્યું છે તમને, મેથ્સ રિઝનિંગ સોલ્વ કરાવ્યું છે, એનું સોલ્યુશન સાથેની ફ્રી પીડીએફ મળશે S S C Banking Railway by WebSankul YouTube channel પર, સોરી, ટેલિગ્રામ ચેનલ પર. આ આપણી યુટ્યુબ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ પર. I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ. તૈયારી કરો, જોર શોરથી તૈયારી કરો. તમારી પાસે અમે તૈયારી કરાવવા માટે પણ રેડી છે. Thank you so much. જય હિન્દ, જય ભારત.